હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે Ganit ane Tark channel પર. પાછલા બે વિડીયોથી આપણે એક ડીઆઈની સિરીઝ શરૂ કરી છે, જે માહિતીનું અર્થઘટન. ઓકે, તો એ જ સિરીઝ આ પણ આ વિડીયોમાં કન્ટિન્યુ છે. રોજે આપણે બે બે ડીઆઈ સોલ્વ કરતા રહીશું. ઠીક છે, તો આ ત્રીજા વિડીયોમાં આપણે હવે હજી બે ડીઆઈનો અભ્યાસ કરીશું. તો આ પહેલી ડીઆઈ જે છે એ જોઈએ આપણે. ચાલો સોલ્વ કરીએ, શું કહેવા માંગે છે, કયા પ્રકારના પ્રશ્નો છે. ઠીક છે, તો સૌથી પહેલાં તો જોઈએ અહીંયા શું આપ્યું છે. અલગ અલગ કંપની આપેલી છે, આપી છે અહીંયા કર્મચારીઓની સંખ્યા ટોટલ અને અહીંયા પુરુષ અને સ્ત્રી વચ્ચેનો ગુણોત્તર. આટલી આપણને માહિતી આપી છે. ટેબલ પ્રકારની ડીઆઈ છે. આપણે ગયા વિડીયોમાં આપણે પાઈ ચાર્ટવાળી જોઈ હતી ડીઆઈ, અને એક ચાર્ટ હતો ગ્રાફવાળો, એ વાળી શોધી સોલ્વ કરી હતી. હવે આ જે છે ટેબલ ડીઆઈ છે, જેમાં આપણને માહિતી અહીં આપેલી છે. ઇઝી છે, ખાલી કશું બીજું નવી માહિતી નથી. અલગ અલગ કંપની છે, કર્મચારીની સંખ્યા અને પુરુષ અને સ્ત્રીનો ગુણોત્તર આપ્યો છે. બરાબર, તો આપણે આ પહેલાં સોલ્વ નહીં કરીએ અત્યારે પુરુષ અને સ્ત્રીનો ગુણોત્તર, સીધા આપણે સવાલથી જ જઈએ. ઠીક છે, તો પહેલી ડીઆઈ આપણને કીધી છે ઇન્ફોસિસ અને એડોબમાં કામ કરતી સ્ત્રીઓની સંખ્યા અને એરિક્સન અને ઓરેકલમાં કામ કરતી સ્ત્રીઓની સંખ્યા વચ્ચેનો ગુણોત્તર શોધવાનો છે. તો પહેલાં તો જોઈએ ઇન્ફોસિસમાં સંખ્યા કેટલી છે, 32 છે, 3200 છે. ગુણોત્તર આપ્યો છે 5:3, એટલે 3200 ભાગ્યા 8 કરીએ તો કેટલા થાય, 400 થશે. 400 થશે. એટલે 400 ગુણ્યા 3 કરીએ તો 1200 સ્ત્રીઓ આવી ગઈ ઇન્ફોસિસમાં. પછી બીજી કોઈ સ્ત્રીઓ જોવાની છે, એડોબની જોવાની છે. એડોબમાં ટોટલ 1200 છે, ભાગ્યા 3 કરીએ તો કેટલા આવ્યા, 400. 400 ગુણ્યા સ્ત્રીનો કેટલો આપ્યો છે ભાગ, 1 છે, એટલે 400 ગુણ્યા 1 કરીએ એટલે કેટલો થશે, 400. પછી આપણે જોવાની છે એરિક્સન. એરિક્સનમાં 4500 છે, 5 જેમ 9, 5 જેમ 4 ભાગ્યા 9, 9 પંચા 45, 500. 500 ગુણ્યા 4 કરીએ તો કેટલા થશે, 2000. ઓરેકલમાં 1500 ભાગ્યા 5, 300, 3 તરી 900. ઓકે, ઇન્ફોસિસ અને એડોબનો ટોટલ કરીએ, છોકરીઓનો, સ્ત્રીઓનો 1600, જેમ આનો ટોટલ કરીએ તો 2900, 16 જેમ 9, 29. આ આપણો જવાબ આવી ગયો. Okay, easy. ચલો નેક્સ્ટ ડી સવાલ જોઈએ.
વિપ્રોના પુરુષ કર્મચારીઓની સંખ્યા કરતાં ટીસીએસના પુરુષ કર્મચારીઓની સંખ્યા કેટલા ટકા વધુ છે? ટકાવારી શોધવાની છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ વિપ્રો છે 2600, 7 6 7 ને 6 13, 13 દુ 2600, 200, 200 ગુણ્યા 6 કરીએ એટલે આપણે પુરુષો મળી જશે. હવે સીધું આપણે આમાં જ ઇક્વેશન મૂકીશું. ટકાવારી શોધવા માટે ગુણાકાર 100 ભાગ્યા ટીસીએસના પુરુષો જોડે કરવાના છે, સંખ્યા કરતાં કેટલા વધુ છે? ઓકે, વધુ છે એ શોધવાનું છે, એટલે આપણે સોલ્વ કરવું રહ્યું. ચલો ભાગ્યા 13 કરીએ, 13 દુ 2600, 200, 6 દુ 1200, વિપ્રોમાં આટલા આવી ગયા. પછી ટીસીએસમાં જોઈશું તો કેટલા આવશે? ટીસીએસમાં 11, 400 અને 2000, બરાબર. તો કેટલા વધુ છે? 2000માંથી 1200 છે તો 800 ગુણ્યા 100 ભાગાકારમાં 1200. વિપ્રોને પુરુષ કર્મચારીઓની સંખ્યા કરતા ટીસીએસના પુરુષ કર્મચારીઓની સંખ્યા કેટલા ટકા વધુ છે એ જોવાની છે. તો આ આપણે ઇક્વેશન મૂકી દઈશું. 0 ગયા 0 ગયા, 4 દુ 8, 4 તરી 12, 200 ભાગ્યા 3 કરીશું તો કેટલો જવાબ આવશે? 66.666 એ રીતે આવશે આગળ, એટલે 66.67. આ આપણો જવાબ ઓપ્શન મળી જશે. ત્રીજો સવાલ જોઈએ. કેટલાક પુરુષ કર્મચારીઓએ ઇન્ફોસિસ છોડી દીધી અને જે લોકો તેમની જગ્યાએ આવ્યા તે તમામ મહિલાઓ હતી. જો નવો ગુણોત્તર 3:2 બને તો ઇન્ફોસિસ છોડનાર લોકોની સંખ્યા શોધો. એકદમ સરસ સવાલ છે આ. પહેલાં તો જોઈએ કેટલાક પુરુષ કર્મચારીઓ જે છે ઇન્ફોસિસ છોડી દીધી. ઇન્ફોસિસમાં કેટલા? 3200 ભાગ્યા આપણે 8 કર્યા હતા, 8 ચોક 32, એટલે પુરુષો કેટલા હતા? 2000 અને સ્ત્રીઓ કેટલી હતી? 4 તરી 1200. હવે કેટલાક પુરુષોએ છોડી દીધી, કેટલાક છોડી દીધી, ધારો કે એક્સે છોડી દીધી, એટલે 2000માંથી એક્સ જતા રહ્યા અને જે લોકો તેમની જગ્યાએ આવ્યા તે તમામ મહિલાઓ હતી, એટલે આટલા એક્સ લોકોએ છોડી દીધી એટલે જ એક્સ જે ઉમેરાયા એ કઈ હતી? મહિલાઓ ઉમેરાઈ. એક્સ લોકોએ છોકરા એક્સ નંબર જેટલી છોડી દીધી એટલા જ એક્સ નંબરો મહિલાઓમાં ઉમેરાયા, બરાબર. આટલું એક આપણને આટલી સમજાયું આની પરથી. હવે શું થાય છે કે જો નવો ગુણોત્તર 3:2 બને તો ઇન્ફોસિસ છોડનાર લોકોની સંખ્યા શોધો. એટલે આપણે શું કરવાનું? 2000માંથી એક્સ નંબર જેટલા પુરુષો ગયા, આટલા જ નંબરના પુરુષો જે છે સ્ત્રીઓમાં ઉમેરાયા, ત્યારે રેશિયો શું બન્યો? 3:2નો મળ્યો, 3/2. હવે આ સોલ્વ કરીશું આપણે તો આપણને એક્સની વેલ્યુ મળી જશે 2000 ગુણ્યા 3 2 4000 માઇનસ 2x બરાબર 3600 વત્તા 3x. 2x સામે જશે તો 5x બરાબર 4000માંથી 3600 જાય તો 400, એક્સ બરાબર 50. એક્સની આપણને કિંમત મળી ગઈ, એટલે જે ઇન્ફોસિસ છોડી જનારા જે છે એ લોકોની કિંમત શું થશે? 50. આ આપણો જવાબ છે. ઓકે, ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. જો આ સવાલમાં શું કહ્યું છે? ટીસીએસ અને વિપ્રોમાં એકસાથે કામ કરતા પુરુષોની કુલ સંખ્યા, એરિક્સન અને ઓરેકલમાં મળીને કામ કરતા પુરુષો કર્મચારીની સંખ્યા વચ્ચેનો તફાવત આપણે શોધવાનો છે. ટીસીએસમાં આપણે જોઈએ હવે સીધું સીધું કરી નાખીએ, 4400 ભાગ્યા 11 કરીએ એટલે કેટલા આવ્યા? 400. 400 ગુણ્યા 5 કરીએ તો 2000. ટીસીએસમાં 2000 પુરુષો આવ્યા. વિપ્રોમાં કેટલા પુરુષો આવ્યા? 2600 ભાગ્યા 13, 200. 200 ગુણ્યા 6 એટલે 1200. પછી એરિક્સનમાં આપણે પુરુષો શોધવાના છે. 4500 ભાગ્યા 9 કરીએ તો કેટલા આવશે? 5 અને 2500. 4500 ભાગ્યા 9 કરીએ એટલે 500 આવ્યા. 500 ગુણ્યા 5 કરીએ તો 2500. ઓરેકલમાં જે છે 1500 ભાગ્યા 5 એટલે 300 અને અહીંયા 600. તો આપણે શું શોધવાનું? ટીસીએસ અને વિપ્રોમાં જેટલા બી પુરુષો કામ કરે છે એટલે કેટલા કરે છે? 3200 એમનો અને આ 2500 અને 600 આ બંને વચ્ચેનો તફાવત શોધવાનો છે. એટલે આ છે 2500 વત્તા 600 3100, તફાવત આવ્યો 100. આપણો જવાબ આવી ગયો એ 100. ઓકે, ચલો નેક્સ્ટ કયો સવાલ આપ્યો છે આની પરથી? છેલ્લો સવાલ છે. એક પઝલ પરથી કે એક પઝલ સોલ્વ કરો કે એક ડીઆઈ સોલ્વ કરો, તમને એક 4-5 સવાલ તો મળી જાય ઇઝીલી. અને જો તમે સારી રીતે સોલ્વ કરો, સારી રીતે સમજો તો રોકડિયા માર્ક તમને 4થી 5 મળી શકે છે. એટલે એકદમ ધ્યાનથી સમજવાનું છે આ બધી. શું લખ્યું છે આમાં હવે? એડોબમાં કામ કરતા 10% લોકોએ સ્ત્રી પુરુષના સમાન ગુણોત્તરમાં નોકરી છોડી દીધી. હવે સ્ત્રી રોજગાર વધારવાના પ્રયાસ તરીકે એડોબ તેમની નોકરી માટે માત્ર નવી મહિલાઓની શું કરે છે? માત્ર છોડી ગયા તો બધા સ્ત્રી પુરુષો બંને સમાન, જે પણ છોડી ગયા છે. પણ હવે શું થયું છે કે જે પણ નવું ઉમેરાઈ, મહિલાઓની ભરતી કરાઈ, એ ખાલી સ્ત્રીઓની જ રાખવામાં આવી છે, પુરુષો નથી રાખવામાં આવ્યા. તો સ્ત્રી પુરુષના ગુણોત્તર જે એરિક્સનના ગુણોત્તર જે છે 5:4 એ બરાબર થાય એ માટે કેટલી સ્ત્રીઓની એમણે ભરતી કરવી પડશે એ આપણે શોધવાનું છે. સૌથી પહેલાં તો 10% લોકોએ એડોબમાંથી છોડી દીધા છે, તો એડોબમાં 1200 લોકો જે છે, 10% લોકો છોડી દીધા એટલે કેટલા હવે હશે? 90% હશે. ઓકે, એનો સાદો મતલબ આવો જ થયો. તો આપણે જે છોડી ગયા એ છોડી ગયા, એનો વિચાર નહીં કરીએ, આપણે જેટલા છીએ એનો વિચાર કરીએ તો 1200 ભાગ્યા 9 એટલે આયા 12 9 108, 1080 જે છે અત્યારે એડોબમાં છે 10% લોકો છોડી ગયા પછી. હવે એમાં સ્ત્રી પુરુષોનો ગુણોત્તર કશો ચેન્જ નથી થયો, જે હતો એનો જ રહ્યો, કે પુરુષો જે હતા 2:1 એનો જ રાખવાનો છે. તો આપણે 1080 ભાગ્યા 3 કરીએ તો 3 તરી 9, 1 ને 8, 6 તરી 18, એટલે આ 720 આવશે પુરુષો અને આવશે 360. બરાબર. તો હવે આપણે શું કરવાનું છે? છોડી ગયા જે 1080માંથી જે પણ 1200માંથી જેટલા લોકો ગયા એ સ્ત્રી અને પુરુષો બંને ભેગા હતા, પણ હવે જે ઉમેરો કરવામાં આવશે એ ખાલી મહિલાઓનો જ ઉમેરો કરવામાં આવશે, એટલે મહિલાઓ જ વધારો થશે, એનો મતલબ એવો થયો. બરાબર. તો પુરુષો તો શું રહ્યા? 720 જેટલા હતા એટલા 720 જ રહેશે, જ્યારે મહિલાઓ કેટલી થશે? 360 હતી, એમાં એક્સ નંબર મહિલાનો વધારો થશે. આટલો વધારો કરતા એમને કેવો ગુણોત્તર જોઈએ છે? જે એરિક્સનમાં ગુણોત્તર છે ને 5:4નો, એ ગુણોત્તર રાખવાનો છે. બરાબર. તો આ 5 અને નીચે 4 સોલ્વ કરીશું તો 4 2 8, 7 ચોક 28, 2880, 6 5 30, 1800 વત્તા 5x 0 8 0 1 is equal to 5x, એટલે એક્સ બરાબર 5 2 10, 5 1 5, 3 ને 0 6, 216. એટલે કે કેટલી સ્ત્રીઓનો વધારો કરવામાં આવે તો આપણને 5:4નો રેશિયો મળશે? તો કે 216 સ્ત્રીઓનો વધારો કરવામાં આવે તો 5:4નો જે ગુણોત્તરનો આપણો ટાર્ગેટ છે એ પૂરો થાય. એટલે આપણો જવાબ આવી ગયો 216, સી. ઠીક છે, સમજાઈ ગયું હશે આટલા સુધી. હવે નેક્સ્ટ ડીઆઈ જોઈએ.
ઓકે, જો હવે આ પ્રશ્ન જે આપ્યો છે વેન ડાયાગ્રામ પ્રકારનો પ્રશ્ન કહી શકાય આ, બરાબર છે. આખું આપણને વિગતો આપી છે એ પ્રમાણે આપણે ડાયાગ્રામ બનાવીશું અને પછી એની પરથી પ્રશ્નના જવાબ. તો સૌથી પહેલા આપણે શું કહ્યું છે, લાઈન બાય લાઈન જોઈએ તો એક શાળામાં 50 શિક્ષકો છે. દરેક શિક્ષક ગણિત, હિન્દી અને અંગ્રેજી ત્રણ વિષયોમાંથી ઓછામાં ઓછો એક વિષય તો ભણાવે છે. ઓછામાં ઓછો એક વિષય ભણાવે છે એટલે એકથી વધારે પણ વિષય ભણાવી શકે છે. એ મતલબ થયો 1, 2 કે 3, ત્રણ વિષયો છે, વધુમાં વધુ 3. તો સૌથી પહેલા આપણે છે ને આ ડાયાગ્રામ દોરીએ તો જો ત્રણ વિષય છે, ત્રણ વિષયના ત્રણ રાઉન્ડ. આ થયો હિન્દી વિષય, અંગ્રેજી વિષય, આ આવ્યો ગણિત. ડાયાગ્રામ સમજીએ તો જો શું થશે કલરમાં. પહેલા તો આપણે જો આ જે ભાગ આવ્યો ને એ ભાગ કેવો કહેવાશે કે એમાં હિન્દી પણ મિક્સ થાય છે, અંગ્રેજી પણ મિક્સ થાય છે અને ગણિત પણ મિક્સ થાય છે. એટલે આ ભાગ જે કહેવાય એ કયો કહેવાશે? હિન્દી, અંગ્રેજી અને ગણિત ત્રણેય વિષય ભણાવતા હોય એ વાળો ભાગ આવી ગયો. પછી આ વાળો આપણે જોઈએ તો અહીંયા શું થાય છે? હિન્દી મિક્સ થાય છે. અહીંયા જે જોઈએ હિન્દી છે પ્લસ ગણિત, અહીંયા એ શું કહેવાશે? હિન્દી અને ગણિત વિષય બંને ભણાવતા હોય એ પ્રમાણે અહીંયા પણ જુઓ તમે અંગ્રેજી વિષયનું મિક્સ થાય છે સર્કલ, અહીંયા ગણિત વિષયનું સર્કલ મિક્સ થાય છે. તો અહીં અંગ્રેજી અને ગણિત વિષયનું આવી ગયું ભાગ. આ બોર્ડર આવી ગઈ હિન્દીની, આ બોર્ડર આવી ગઈ અંગ્રેજીની. એટલે આ ભાગ જે આવ્યો એ શું આવ્યો કે હિન્દી અને અંગ્રેજી બંને, ખાલી હિન્દી અને અંગ્રેજી હો, એમાં ગણિત નહીં આવે, હિન્દી અને અંગ્રેજી ખાલી ભણાવતા એ વિષય અહીંયા આવી ગયા. તો હવે આ ભાગ કયો કહેવાશે કે જે માત્ર ખાલી અંગ્રેજી વિષય ભણાવતા હશે ને એ શિક્ષકો, એમાં કોઈ જ મિક્સ નહીં, ખાલી અંગ્રેજી એક જ વિષય ભણાવતો હશે એ તે ખાલી આ ગણિત એક જ વિષય ભણાવતો હશે, આ ખાલી હિન્દી એક જ વિષય ભણાવતો હશે એ વાળો ટીચર આવી ગયા. ઓકે, તો આટલું આપણે ડાયાગ્રામ પછી સમજ્યા. હવે ખાલી આપણે રકમ મૂકતા જઈશું આમાં, જે પ્રમાણે અંદર આપ્યું છે એ પ્રમાણે.
અને ટોટલ જે છે હિન્દી, અંગ્રેજી અને ગણિત, આ બધાનું ટોટલ કેટલું થવું જોઈએ? 50 આવવું જોઈએ, બરાબર. શબ્દો પણ યાદ રાખવાના, એક એક શબ્દો જો અહીંયા આવતા જાવ. જો ત્રણેય વિષયો ભણાવતા શિક્ષકોની સંખ્યા કેટલી છે? 5. ત્રણે ત્રણ વિષયો ભણાવતા એટલે અહીંયા મિક્સ થાય છે બધાની બોર્ડર, તો અહીંયા આવી ગયા 5 સભ્યો ટીચરો. માત્ર હિન્દી, શું લખ્યું છે? માત્ર, ખાલી એકલું હિન્દી ભણાવતા શિક્ષકોની સંખ્યા. એકલું હિન્દી એટલે ક્યાં થશે? અહીંયા થશે. અહીંયા આવી ગયો 8. માત્ર ગણિત અને અંગ્રેજી, બરાબર, આ બે વિષયો માત્ર ગણિત અને અંગ્રેજી ભણાવતા શિક્ષકોની સંખ્યા કેટલી છે? 7. તો ક્યાં છે ગણિત અને અંગ્રેજીની બોર્ડર? આ રહી ગણિતની, અંગ્રેજીની અને આ રહી ગણિતની. તો આ માત્ર ગણિત અને અંગ્રેજી ભણાવતા કેટલા છે? 7 આવી ગયા. માત્ર હિન્દી અને અંગ્રેજી શીખવતા શિક્ષકોની સંખ્યા, હિન્દીની બોર્ડર અને અંગ્રેજી ભણાવતા વિદ્યાર્થીની બોર્ડર 6 આવી ગયા અહીંયા. અંગ્રેજી ભણાવતા શિક્ષકોની સંખ્યા 30 છે. ખાલી શું લખ્યું છે? અંગ્રેજી ભણાવતા શિક્ષકોની સંખ્યા, માત્ર કે કશું નહીં. એટલે એનો મતલબ શું છે? આ અંગ્રેજીનું આખું જે સર્કલ છે એમાં જેટલા પણ ટીચરો આપણે ગોઠવીશું એ બધાનો સરવાળો કેટલો થવો જોઈએ? 30 થવો જોઈએ. તો આપણે ટોટલ જોઈએ કહીએ તો 7 ને 6 13 ને 5 18, 30માંથી 18 જાય તો કેટલા આવે? 12. તો ખાલી માત્ર અંગ્રેજી ભણાવતા હશે એટલા ટીચરો કેટલા હશે? 12 હશે. સમજાઈ ગયું? ટોટલ જે ટીચરો કેવા હશે એ આખું સર્કલમાં જેટલા આવતા હશે એટલા 30 છે. તો આપણી પાસે અહીંના બી ટીચર છે, અહીં ટોટલ ત્રણેય વિષય ભણાવતા હોય એ પણ ટીચર છે, ગણિત અને અંગ્રેજી ભણાવતા હોય એ પણ ટીચર આવી ગયા. તો એ બધાનું ટોટલ 30માંથી બાદ કરીશું તો ખાલી આપણને ગણિત અંગ્રેજી ભણાવતા ટીચરો મળી ગયા, બરાબર. હવે લખ્યું છે માત્ર ગણિત શીખવતા શિક્ષકોની સંખ્યા. આજે માત્ર ગણિત શીખવતા શિક્ષકોની સંખ્યા માત્ર લખ્યું છે, માત્ર અંગ્રેજી શીખવતા, માત્ર અંગ્રેજી શીખવતા કેટલા છે? 12. શીખવતા શિક્ષકોની સંખ્યા કરતા 3 ઓછી છે, એના કરતા 3 ઓછી છે. 12માંથી 3 જાય એટલે કેટલા આવી ગયા? 9. હવે કયું ખાલી રકમ બાકી રહી? આ રકમ આપણે શોધવાની બાકી રહી. તો બધાનું ટોટલ કરો જોઈએ કેટલા થાય છે. આ તો 30 થતા તો આખું આ 30 આવી ગયા, 9 8 17 એટલે 47 થશે. 50માંથી 47 જાય તો કેટલા બાકી રહ્યા? 3. તો એ રકમ ક્યાં આવશે? અહીંયા આવશે. એટલે આ 3 શું આવ્યા? ગણિત અને હિન્દી બંને ભણાવતા હોય ને એવા ટીચરોની સંખ્યા આવી ગઈ 3. ઓકે, તો આ આપણું ડાયાગ્રામ બની ગયું. હવે આપણે એને પરથી પ્રશ્નો જોઈએ. માત્ર ગણિત શીખવતા શિક્ષકોની સંખ્યા, માત્ર ગણિત શીખવતા શિક્ષકોની સંખ્યા કેટલી છે? માત્ર 9. ઓકે, અહીંયા આપણે પાછા ઓપ્શનમાં ભૂલો છે, અહીંયા આવશે 9.
બરાબર. પછી લખ્યું છે માત્ર અંગ્રેજી અને માત્ર હિન્દી શિક્ષકોની સંખ્યાનો ગુણોત્તર. માત્ર અંગ્રેજી શીખવતા કેટલા છે? 12. અને માત્ર હિન્દી શીખવતા કેટલા છે? 8. એટલે 4 તરી 12 અને 4 દુ 8, 3:2 નો રેશિયો આવશે. હિન્દી શીખવતા શિક્ષકોની સંખ્યા, જો ભાઈ અમે શું કીધું છે? ખાલી હિન્દી કીધું છે, ટોટલ શોધવાનું આપણે હિન્દીનું, બરાબર. હિન્દી શીખવતા શિક્ષકોની સંખ્યા કેટલી છે? માત્ર માત્ર કશું નહીં લખ્યું, પણ શું લખ્યું છે? હિન્દી. એટલે બધા હિન્દી સર્કલમાં જેટલા પણ ટીચરો આવતા હશે એટલા ટોટલ કરીશું એટલા હિન્દી ભણાવે છે. 8 ને 6 14, 14 ને 5 19 ને 3 22. જવાબ આવી ગયો 22. માત્ર હિન્દી અને અંગ્રેજી શીખવતા શિક્ષકોની સંખ્યા માત્ર અંગ્રેજી શીખવતા વિદ્યાર્થીઓની સંખ્યાના કેટલા ટકા છે? માત્ર હિન્દી અને અંગ્રેજી શું છે અહીંયા રહ્યા? કેટલા છે શિક્ષકો હિન્દી અને અંગ્રેજી વાળા? 6 છે. 6 ગુણ્યા 100 ભાગ્યા માત્ર અંગ્રેજી શીખવતા કેટલા રહ્યા? 12. 6 દુ 12, 50. જવાબ કેટલો આવી ગયો? 50%. હવે શું લખ્યું છે? જો ગણિત શીખવતા પુરુષો અને સ્ત્રીઓની સંખ્યાઓનું ગુણોત્તર 5:3 હોય તો ગણિત શીખવતા પુરુષો અને સ્ત્રીઓની સંખ્યા શિક્ષકોની સંખ્યા વચ્ચેનો તફાવત શોધો. ગણિત શીખવતા સ્ત્રી પુરુષો કેટલા છે? ટોટલ કરીએ તો આપણે બધાનું 5 3 8 24 છે ગણિત શીખવતા, બરાબર. હવે જો આપણે શું કીધું છે? તફાવત શોધવાનું કીધું છે. તો 5માંથી 3 જાય તો કેટલા રહે? 2 આવી ગયા. ડાયરેક્ટ સીધો આપણે ગુણોત્તર કરીએ. આ તફાવત આપણે શોધવાનું કીધું છે એટલે અહીંયા ગુણાકાર 2 કરી દીધા. 5માંથી જેટલા સ્ત્રીઓ પુરુષો છે 5x અને 3x, એમાંથી જાય એટલે કેટલા રહ્યા? 2. ભાગ્યા આ બંનેનો સરવાળો 5 વત્તા 3 એટલે 8, 8 તરી 24, 3 દુ 6, સીધા આવી ગયા, બરાબર. આપણે એવું કરવાની જરૂર નથી, પહેલા આપણે પુરુષો શોધીએ, પછી સ્ત્રીઓ શોધીએ, પછી એનો બાદબાકી કરીને કરીએ. સીધા ગુણોત્તર આપ્યો જ છે. 5માંથી 3 જાય તો 2, આપણે તફાવત શોધવાનો કીધો છે એટલે અહીંયા 2 આવી ગયા. ભાગાકારમાં તો 8 જવાના છે, ગુણોત્તરનો સરવાળો કરીએ, બરાબર. એટલે એ રીતે છે. તો આજની આ બે ડીઆઈ સાથે આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.